હું હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં મારા પપ્પાની બેડ પાસે બેઠો હતો. મારા પપ્પાને આજે સવારે છાતીમાં દુખતું હતું એટલે દાખલ કર્યા હતા. આ હોસ્પિટલમાં એ સારું હતું કે એક અંગત વ્યક્તિને દર્દીની બાજુમાં બેસવાની છૂટ આપવામાં આવી હતી. હું સવારથી જોતો હતો, એક 50 વર્ષની આજુબાજુ લાગતી દેખાવડી સ્માર્ટ પેન્ટ ટી-શર્ટ પહેરેલ સ્ત્રી દેખાવમાં આધુનિક છતાં પણ વાતો કરવામાં શાલીનતા, વિવેક ચૂક્યા વગર દાદાની સેવા કરી રહી હતી. ઘડીકમાં નાક સાફ કરે તો ઘડીકમાં મોઢું સાફ કરે, થોડી વાર થાય એટલે ચમચીથી ખોરાક મોઢામાં આપે, ઘડીકમાં માથે હાથ ફેરવે તો ઘડીકમાં પગ પણ દબાવે. આધુનિક કપડામાં સ્ત્રી હોય એ સારું લાગે, પણ જ્યારે આધુનિકતા તેમના વ્યવહારમાં, વર્તનમાં આવે ત્યારે એ આકરું લાગે. આધુનિકતાનો મતલબ સ્વચ્છંદીપણું નથી, માત્ર બદલતી દુનિયા સાથે કદમ મેળવવા એ આધુનિકતાનો અર્થ છે. મારી ઉંમરના અનુભવ પ્રમાણે તેના ચહેરાના ભાવ ઉપરથી વગર સ્વાર્થ કે અપેક્ષાએ પોતાનું કાર્ય કરતી હતી એ સ્પષ્ટ હતું. મારાથી રહેવાયું નહીં, મેં કીધું, તમારા પપ્પા છે? એ છોકરીએ કીધું, હા, મારા પપ્પા છે. બેટા, તારી સેવાને સલામ કરું છું. ઈશ્વર છે કે નહીં એ શ્રદ્ધાનો વિષય છે, પણ જાગતો દેવ આપણી સામે છે. સાચી વાત અંકલ, ખૂબ જ પ્રેમાળ છે. મારા પપ્પા મારી તકલીફના સમયે પહાડની જેમ ઊભા હતા. મારી આંખોના આંસુ તેમણે ઝીલ્યા છે. મારી રાતના ઉજાગરા સમયે એ મારી સાથે બેઠા છે. મારું પાકીટ જ્યારે ખાલી રહેતું ત્યારે નોટોથી થપ્પી તેમણે મારા પાકીટમાં મૂકી છે. તેમનો ઉપકારનો બદલો શબ્દો માત્રથી હું ચૂકવી શકું તેટલી સમર્થ નથી. મારી મુસીબત સમયે ઘણા હાથ છોડાવી ભાગ્યા તો ઘણા નજર ચૂકવી ભાગ્યા, પણ આ મારા પપ્પાએ મારો મજબૂતીથી હાથ પકડી રાખ્યો. ભાઈ, તોફાન તો પસાર થઈ ગયું, એક સુંદર સવાર પણ ઉગી. આ સુંદર સવારના હકદાર આ મારા પપ્પા છે. ફરીથી તેમના માથે આ બેને હાથ ફેરવ્યો. મેં કીધું, બહેન, તમને વાંધો ન હોય તો આપનું નામ કહેશો? ભાવના. મેં કીધું, તમારી ભાવના શુદ્ધ છે ભાવના બહેન, ઈશ્વર તમને તેનું ફળ જરૂર આપશે. હું ખુશ થયો, વાહ, બાપ દીકરીનો પ્રેમ જોરદાર છે. ત્યાં અચાનક ડૉક્ટર વિઝિટમાં આવ્યા. બધાને ચેક કરતાં કરતાં ડૉક્ટર સાહેબ બાજુવાળા દાદા પાસે ગયા. થોડી વાર ચેક કરી બધા રિપોર્ટ જોઈ ભાવના બહેન સામે જોઈ ડૉક્ટર બોલ્યા, મમ્મી, ચિંતા જેવું નથી, દાદાને સારું થઈ જશે. ભાવના બહેને આંખ બંધ કરી ઈશ્વરનો આભાર માન્યો, પણ હું મૂંઝાઈ ગયો. આ ડૉક્ટર ભાવના બહેનને મમ્મી કહે છે. મેં ભાવના બહેનને કીધું, દાદાને દીકરો નથી? ભાવના બહેનની આંખો ભીની થઈ. એ બોલ્યા, પુત્ર હતો પણ કાર અકસ્માતમાં ઘણી નાની ઉંમરે ગુજરી ગયો. હું તેમની વિધવા પુત્રવધુ છું અને હમણાં જે ડૉક્ટર ચેક કરવા આવ્યા હતા એ મારો પુત્ર ડૉક્ટર પ્રણવ હતો.
હું ઊભો થઈ ભાવનાબહેનને હાથ જોડી પગે લાગ્યો. બહેન, તમે દીકરીને શરમાવે તેવી સસરાની સેવા કરો છો. અરે મોટા ભાઈ, મારા પતિ ગુજરી ગયા ત્યારે મારા પિયરે પક્ષે સિફાયતીથી અંતર બનાવી લીધું હતું. મારો પુત્ર પ્રણવ આઠમા ધોરણમાં હતો. હું ત્યારે નોકરી કરતી ન હતી. આવા વિપરીત સંજોગોમાં આ મારા બાપથી પણ જેને હું ઊંચો દરજ્જો આપું છું એ મારા સસરાએ મારો હાથ પકડી કીધું, બેટા, દીકરો ગુમાવ્યો છે તેનો મતલબ તું મારી નજરમાં પારકી નથી, તું મારી દીકરી છે. આજથી ઘરનો આર્થિક વ્યવહાર તારે સાચવવાનો છે. આ પકડ ચેકબુક, રૂપિયાની ચિંતા કરતી નહીં. પ્રણવને તારી ઈચ્છા મુજબ ભણાવ. ઈશ્વર કૃપાથી મેં પણ નોકરી શોધી લીધી, પણ ઘર ખર્ચ, પ્રણવનો ભણવાનો ખર્ચ આ મારા સસરાએ નૈતિકપણે ઉપાડી લીધો હતો. પરિણામ સ્વરૂપ તમે જોયું, મારો પુત્ર ડૉક્ટર બની ગયો. આવી મહાન વ્યક્તિની સેવા કરવાનો મોકો મને મળે એ તો પુણ્યનું કામ છે. મેં કીધું, ભાવનાબહેન, આજે તમે સંસારને એક સંદેશ આપ્યો. તમે તમારા સસરાની દીકરી બનીને આજે ઊભા રહ્યા છો. ભાવનાબહેનની સજ્જનતા તો જુઓ, એ પણ હસીને બોલ્યા, ભાઈ, મારા સસરા પણ મારી મુસીબત વખતે બાપ બનીને ઊભા રહ્યા, મોઢું છુપાવીને ભાગ્યા નથી. સંસારનો નિયમ છે, જેવું વાવો તેવું લણો. ભાવનાબહેન દાદાની સેવામાં ફરી પડી ગયા, પણ હું એ કુળવધૂને એના અલગ સ્વરૂપથી નતમસ્તક બની જોતો રહ્યો. સંબંધો કોઈ પણ હોય, એ સંબંધ પાસે અપેક્ષાઓ રાખતા પહેલાં આપણે તેને લાયક બનવું પડે. જય માતાજી. કહાની પસંદ આવે તો ચેનલને like, share ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.